તો નમસ્તે મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર છે. જે લોકોને રેશન કાર્ડમાં હજી સુધી ekyc નથી થયું એ લોકોને ચિંતા કરવાની હવે જરૂર નથી, કારણ કે સરકારે આ રેશન કાર્ડમાં ekyc કરવા માટેની તારીખમાં કરેલો છે વધારો. અને સાથે આપણે એ પણ જાણશું કે કયા લોકોના રેશન કાર્ડ છે એ બંધ થઈ જવાના છે અને આપણા રેશન કાર્ડમાં આપણે મોબાઈલથી ekyc આપણે ઘરે બેઠા કઈ રીતે કરવું આપણે એ પણ સમજશું. તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને જો આપ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, રેશન કાર્ડમાં ekyc કરવા માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી, તે સરકારે વધારીને ફેબ્રુઆરી 2025 કરી દીધી છે. આ વસ્તુ આપ આપના મોબાઈલમાં પણ જોઈ શકો છો. દાખલા તરીકે હું કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લઉં છું અને અહીંયા ગૂગલમાં લખું છું કે રેશન કાર્ડમાં ekyc કરવા માટેની છેલ્લી તારીખ કઈ છે, એટલે આપણને અહીંયા બતાવી દેશે. હવે આપણે વાત કરીએ કે કયા રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ બંધ થવાના છે. તો મિત્રો, જે આપણે ઘણીવાર સાંભળ્યું હશે કે ekyc જે લોકોએ રેશન કાર્ડમાં નહીં કર્યું હોય તેના બધા દરેકના રેશન કાર્ડ બંધ થઈ જશે. તો મિત્રો, એવું નથી. જે લોકો ઘણા ટાઈમથી આ અનાજનો જથ્થો લેતા નથી એવા લોકોના રેશન કાર્ડ બંધ થશે. જે લોકોની આવક ખૂબ સારી હોય તેમ છતાં પણ એની પાસે રેશન કાર્ડ છે એવા લોકોના જ રેશન કાર્ડ બંધ થશે. એટલા માટે જ આ સરકારે દરેકને રેશન કાર્ડમાં પોતાનું ekyc કરવું એ મોટો નિર્ણય લીધો છે, જેથી અમુક ખોટા રેશન કાર્ડ હોય એ બંધ થઈ જશે. બાકી કોઈ પણના રેશન કાર્ડ બંધ થવાના નથી મિત્રો, તો એવી ખોટી અફવાઓથી દૂર રહેવું. તો હવે આપણે વાત કરીએ કે આપણે રેશન કાર્ડમાં ekyc કઈ રીતે કરવું, તો એ આપણા મોબાઈલથી પણ કરી શકીએ છીએ. કોઈ પણ જાણકાર હોય, આપણા પરિવારમાં કોઈ સદસ્ય જાણકાર હોય કે રેશન કાર્ડમાં ekyc કરતાં એને આવડતું હોય તો આપ એની પાસે પણ કરાવી શકો છો. આ રેશન કાર્ડમાં ekyc કરવા માટે પૈસા આપવાની જરૂર નથી. જેને રેશન કાર્ડમાં ekyc કરતાં આવડતું હોય આપ એની પાસે પણ કરાવી શકો છો, અથવા તો આપે જાતે જ પોતાનું રેશન કાર્ડ ekyc કરવું હોય અને એ પણ મોબાઈલથી, તો આપણે એક આપણી ચેનલમાં ફૂલ વિડીયો મૂકેલો છે, એ પણ આપ પૂરેપૂરો જોઈ શકો છો અને જાણી શકો છો. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. ચેનલમાં જો આપ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.